અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના માંડવા ગામે રહેતા જિગ્નેશ રમેશભાઈ વ્યાસે અલંગ પોલીસ મથકમાં પરીબેન રહે અમદાવાદ, અશોક મનુભાઈ મકવાણા રહે વરતેજ, દીપાલીબેન રહે ટંકારા, પારીબેન સતવાણી, પારીબેનના પતિ બંને રહે અમદાવાદ અને પૂજાબેન વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી કે લગ્ન કરાવી દલાલીનું કામ કરતા અશોકભાઈ મકવાણાના સંપર્કમાં આવ્યા હતા, જેને દીપાલીબેન મારફત પરિણામની યુવતી સાથે પરિચય કરાવ્યો હતો અને રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખ લઈ તેમના લગ્ન પરી સાથે નક્કી કર્યા હતા. અને ગત તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ તેમણે પરી સાથે કુટુંબીજનોના હાજરીમાં ગામમાં આવેલા ઠાકર મંદિર ખાતે ફુલાર કરી લગ્ન કરી લીધા હતા. ગત તારીખ પાંચ ચારના રોજ પરીબેન અમદાવાદ ડોક્યુમેન્ટ લેવા જવાનું તેમ કહી ગયા બાદ આજ દિન સુધી પરત આવ્યા નહીં. આ બાબતે લગ્ન નક્કી કરનાર ઉક્ત બાકીના લોકોને કહેતા તેમણે પરીબેનને પરત નહીં મોકલી તથા રૂપિયા પરત નહીં આપી વિશ્વાસઘાત કરી ઠગાઈ કરી હોવાના આરોપ સાથે અલગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.